નમસ્કાર મિત્રો, તો આપણે અત્યારે મતલબ આજે નવેમ્બર બે હજાર ચોવીસ આજે આપણે એક ભાઈની લાઈવ મુલાકાત લેવાની છે, જે આપણી બાયોફિટની પ્રોડક્ટ છે એ વાપરે છે અને એના નાના ઝાડ છે એ તમને હું લાઈવ દેખાડું છું. એને કલમનો બગીચો છે, આ તમે લાઈવ જોઈ શકો છો એનો બગીચો. તમને પહેલાં બતાવી દઉં, પછી ખેડૂતની મુલાકાત આપણે લાઈવ કરીએ. આ કલમ છે એની, આ બગીચો છે, મતલબ એની હાઈટ એ તમે જોઈ શકો છો. આ બગીચો છે, આ કલમ છે. દરેકે દરેક કલમમાં તમને નવી કોળામણી અત્યારે દેખાશે, તમે લાઈવ જોઈ શકો છો. ઓકે, તો આપણી સાથે ખેડૂત લાઈવ છે ને એને પૂછીએ. નમસ્કાર, તમારું આખું નામ?
નમસ્કાર. મારું નામ સરમણભાઈ સિદ્ધિભાઈ ગાધે, ગામ વડનગર, તાલુકો કોડિયાર, જિલ્લો ગીર સોમનાથ.
હા હા હા, ઓકે. હવે તમારા મોબાઈલ નંબર?
બાણું અઠ્યાવીસ તેર એક્યાસી તેર.
હા, ઓકે. હવે આ કલમ છે એ ક્યારે નાખેલી છે?
જુલાઈમાં.
જુલાઈ મહિનામાં આની સોંપણી કરેલી છે. હવે જ્યારે આ નાખી ત્યારે એની હાઈટ કેવડી હતી?
અને હાઈટ બે ફૂટની હતી.
બે ફૂટની કહે છે કે મતલબ આ જ્યારે નાખી જુલાઈ મહિનામાં, આ ખૂટા કલમ છે, આ તમે જોઈ શકો છો. આ બે ફૂટની હાઈટ, મારે એટલું જ તમને કહેવું છે કે આની બે ફૂટની હાઈટ હતી. અત્યારે તમે જોઈ શકો છો પાંચથી છ ફૂટની હાઈટ થઈ ગઈ છે. ઓકે, હવે તમે આ બે ફૂટની હાઈટ હતી ત્યારે નાખી હતી. હવે અત્યારે મતલબ કઈ દવાનો ઉપયોગ કરો છો જેથી આનો વિકાસ છે એ તમને પાન એટલા માટે હું દેખાડું છું કે પાન એનો ગ્રોથ છે એ કન્ટિન્યુ ચાલુ જ રહી છે. તમે જોઈ શકો છો લાઈવ. શું કરો છો આને આને દર મહિને શું ટ્રીટમેન્ટ કરો છો તમે
ટ્રીટમેન્ટમાં તો
છંટકાવમાં?
નેસપ કંપનીનું આ સ્ટીમરીન છે
હા, સ્ટીમરીસ, આ તમને દેખાય છે લાઈવ. આ ગ્રોથ પ્રમોટર વિકાસ માટેની આવે છે.
ને આ બાયો નવાણું છે નેસપ કંપનીનું, એનું હા અમે છંટકાવમાં ઉપયોગ કરીએ છીએ, બરાબર, દર મહિને.
આ બાયો નવાણું સાથે નાખે છે. હા, એ બેનો છંટકાવમાં ઉપયોગ કરો છો? હા, દર મહિને? હા,
ને પ્લસ આ ખાતર સેટ
સેટ. આ આને દર મહિને બેક્ટેરિયા છે, આની અંદર જે પોષક તત્વો છે એ ટૂંકમાં જે નાના ઝાડવા છે એને મળી જાય છે.
મળી જાય, પાણી સાથે આપી આપીએ છીએ અમે.
આને દર મહિને એકવાર પાણી સાથે આપો છો. હવે આનાથી શું તમને ફાયદો લાગ્યો કલમમાં?
એટલે આને લીધે તો અમારે જ્યારે સોંપણી કરી હતી ત્યારે આની હાઇટ બે ફૂટની હતી, બરાબર.
હા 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 હા
એટલે આનો ગ્રોથ, વિકાસ, ખોળામણી બધી સારી છે. અમારે એકેય કલમ ફેલ નથી થઈ, બધી ઉજરી ગઈ છે.
હા હા,
આનું અમને રિઝલ્ટ મળેલ છે.
ઓકે. અને તમે કન્ટિન્યુ મતલબ આ દવા વાપરો ચાર પાંચ મહિનાથી, અને ચાર પાંચ મહિનામાં બીજી કોઈ દવાનો ઉપયોગ કરેલો નથી. આ ખેડૂતનું એવું કહેવાનું છે જે તમને લાઈવ આ કલમ છે એની દેખાય છે, આ બધી કલમ છે, એક નથી, આ બધીમાં તમને એની હાઇટ દેખાશે. આ કલમ દરેકે દરેક કલમ છે એ હાઇટવાળી છે. અત્યારે ને એક પણ કલમ ખેડૂતની ગઈ નથી ને કહેવાનું એમ છે. અને વિકાસ સારો છે, દરેક કલમનો વિકાસ છે એ ટૂંકમાં કન્ટિન્યુ બે ફૂટની હતી ત્યાંથી અત્યારે ચાર પાંચ ફૂટની થઈ ગઈ છે. કોઈ જાતનો કેમિકલનો ઉપયોગ હજી કરેલો નથી ખેડૂતે. આ તમે લાઈવ જોઈ શકો છો આ કલમનો વિકાસ, ગ્રોથ એનો.
આ પણ છે તમારી બાજુમાં, તમે આને જોઈ શકો છો. આ પણ છે બીજી, આની હાઈટ તમે જોઈ શકો છો, એનો ગ્રોથ જોઈ શકો છો. તો બીજા બધા ઘણા બધા ખેડૂત ટૂંકમાં માર્કેટમાંથી અલગ અલગ દવા લઈને વાપરે છે, તો તમે શું એને સંદેશો દેવા માગશો?
સંદેશો તો મારે એ કહેવાનું છે કે આ નેટસર્ફ કંપનીની જે આ બાયો નવ્વાણું સ્ટીમરીન ને સેટ એ વાપરવાથી મને તો ફાયદો સો ટકા મળ્યો છે ને એ સામે છે એનું રિઝલ્ટ.
હમ હમ હા હા તમને રિઝલ્ટ મળ્યું છે? હમ
એ મારે કહેવાનું છે, એ મારો સંદેશ છે કે આમાં કંઈ વાપરવાથી નુકસાન નથી, ફાયદો જ છે.
ઓ ને હા, અને તમે આપણે એક નેટસર્ફ કંપનીની બીજી એક પ્રોડક્ટ આપણી પેસ્ટ વાપરો છો, તો કેટલા સમયથી વાપરો છો?
હું તો બે એક વર્ષથી વાપરું છું.
શું તમને પ્રોબ્લેમ હતો અને શું એમાં ફાયદો મળ્યો છે?
પ્રોબ્લેમ તો એમ કે આમાં જે આપણે જે જીવાત આવે છે, રોગ આવે છે, એ રોગ નથી આવતો, એમાં ફાયદો રહેશે.
હા હમ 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 આ ટૂંકમાં તમે ખેડૂતને કહેવાનું એમ છે કે આમાં કોઈ જાતની જીવાત નથી આવતી, કન્ટિન્યુ વિકાસ ચાલુ રહે છે. ઓકે, નમસ્કાર, આભાર.